કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે વાર્ષિક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ. તો ધોરણ ચારની અંદર કેવું પ્રશ્નપત્ર આવશે અને કેવી રીતના આપણે જવાબ લખવાના છે એવું આપણે જૂના વર્ષનું એક પેપર એ કેવી રીતના પ્રશ્નોનો જવાબ લખવા એના માટે પ્રેક્ટિસ કરી લઈએ. સૌથી પ્રશ્ન નંબર એક અ, માગ્યા મુજબ જવાબ આપવાનો છે. પહેલો પ્રશ્ન જોઈએ. મીનાએ પાંચસો રૂપિયાના છૂટા જોઈએ છે અને બધી જ ચલણી નોટ પચાસ રૂપિયાની આપવામાં આવે છે, તો કેટલી નોટ આપણને મળે? તો ભાગ પાડવાના છે. નોટ પાંચસોની છે અને પચાસની કરવાની છે, એટલે આપણે એનો ભાગાકાર કરીએ. પહેલાં વિગત કાઢીએ. પાંચસો રૂપિયાની નોટ છે, બધી જ નોટ પચાસની મળે છે, એટલે પાંચસો ભાગ્યા પચાસ. તમે ઊભો દાખલો પણ ગણી શકો છો, તો આ રીતે પણ તમે કરી શકો છો. જુઓ દાખલો કઈ રીતે ગણી શક્યો. પચાસ એકા પચાસ, પચાસમાંથી પચાસ ગયા તો શૂન્ય, ઉપરથી શૂન્ય ઉતારી ભાગ ના ચાલ્યો એટલે શૂન્યથી ભાગ ચલાવ્યો એટલે દસ. દસ નોટ તમને પચાસની મળશે. અથવા તમે અલગ રીતે પણ કરી શકો છો, મૌખિક રીતે પણ ગણતરી કરી શકો છો કે પચાસ પચાસની દસ હોય ત્યારે પાંચસો રૂપિયા થાય. પણ વિગતવાર આ રીતે આપણે જવાબ લખવાનો છે. ચાલો હવે જોઈએ પ્રશ્ન નંબર બીજો. રમેશને સાઠ ટમેટા સમાન રીતે ત્રણ ટોપલીમાં વેચવા છે. સમાન રીતે વેચવા છે એટલે ભાગાકારનો દાખલો છે. પહેલા વિગત કાઢશું. સાઠ ટમેટા છે, ત્રણ ટોપલીમાં સરખે ભાગે વેચતા, સાઠ ભાગ્યા ત્રણ બરાબર વીસ. એ પણ દાખલો તમે આ રીતનો તમે ગણી શકો છો. એ આપણે એક રફ પાનાની અંદર ગણતરી કરશું અને ત્યાંથી લખ્યા પછી આપણે અહીંયા જવાબ લખી નાખશું. સાઠ ભાગ્યા ત્રણ બરાબર વીસ, વીસ ને વીસ ચાલીસ, એમાં વીસ નાખશું એટલે સાઠ થઈ ગયા. તો દરેક ટોપલીમાં વીસ ટમેટા આવે. હવે દાખલા નંબર આગળનો જોઈએ. દાખલા નંબર ત્રણ. છ પેનની કિંમત અઢાર રૂપિયા હોય તો એક પેનની કિંમત કેટલી? એ પણ ભાગ પાડવાના છે, એટલે લખવાનું છ પેનની અઢાર છે તો એક પેનની કેટલી? અઢાર ભાગ્યા છ, છના ઘડિયામાં છ તેરી અઢાર, જવાબ આવી ગયો ત્રણ. તો એક બોલ પેનના ત્રણ રૂપિયા થાય. આવું આપણે સરળતાથી લખી શકીએ છીએ. હવે બ જોઈએ. પ્રશ્ન નંબર એક બ. નીચેના વિધાન ખોટા છે કે ખરા? ખરા ખોટાના પ્રશ્નો આપણે આપેલા છે. પચાસ ભાગ્યા પાંચ બરાબર પાંચ. તો ભાઈ પચો પચો પચીસ થાય છે, તો પચો પચો તો પચીસ થાય, અહીં તો પચાસ છે. તો ભાઈ આ દાખલા જવાબ છે એ ખોટો છે, કારણ કે પચાસ ભાગ્યા પાંચ કરીએ તો તો દસ જવાબ આવે, અહીં જવાબ તો એને પાંચ આપ્યો છે, એટલા માટે પેલું વિધાન ખોટું છે. બીજું વિધાન, ચાર બિલાડીના પગ સોળ થાય, એક બિલાડીને ચાર પગ હોય તો એવી ચાર બિલાડી છે, ચોકે ચોકે સોળ, જવાબ સોળ આપ્યો છે, સાચી વાત છે, એટલે એ વિધાન ખરું છે. તો આ રીતે આપણે સરસ મજાનો દાખલો ગણી શકીએ છીએ. તો વિગત કાઢીને આ રીતે આપણે દાખલા ગણવાના છે. ચાલો આપણે જોઈએ આગળના પ્રશ્નો. પ્રશ્ન બે અ.
કોષ્ટક આપ્યું છે, તેના આધારે આપણે જવાબ આપવાનો છે. તો કીધું છે કે ભાઈ વસ્તુ ખરીદવા જઈએ તો નીચેનામાંથી વસ્તુનું અનુમાન કરવાનું છે કે વસ્તુ આપણે ગ્રામમાં લાવીએ છીએ કે કિલોગ્રામમાં. દાખલા તરીકે ચોખા, તો આપણે પાંચ છે તો પાંચ ગ્રામ ચોખા કોઈ દી લાવીએ? ના, તો જવાબ આવશે કિલોગ્રામમાં લાવીએ છીએ. ચાની ભૂકી પાંચસો કિલો લાવીએ કોઈ દિવસ? ના, એટલે આવશે પાંચસો ગ્રામ, એટલે ગ્રામ આવશે. ઘઉં ત્રણ ગ્રામ ન લાવીએ શકીએ, કિલોગ્રામ જ લાવવાના હોય છે, એટલે કિલોગ્રામ. આ આપણો અંદાજિત જવાબ છે. તો એવી વસ્તુ હોય કે જે આપણે કિલોમાં લાવીએ તો સામે કિલોગ્રામ લખશું અને બાકી ગ્રામ લખીશું. એવી રીતે અહીં પણ એમ જ છે, કિલોગ્રામમાં ખરીદતા હોઈએ છીએ તો બે ભાગ પાડવાના છે, કઈ કઈ વસ્તુ આપણે કિલોગ્રામમાં ખરીદીએ અને કઈ કઈ ગ્રામમાં ખરીદીએ. જો નાની નાની વસ્તુ હોય, મસાલા હોય, કાજુ, બદામ, પિસ્તા, આવા બધા હંમેશા આપણે ગ્રામની અંદર ખરીદતા હોઈએ છીએ. પ્રસંગ હોય ત્યારે ભલે કિલોમાં ખરીદીએ, પણ નિયમિત રીતે આપણે એને ગ્રામમાં ખરીદતા હોય છે. તો મેં ઉદાહરણ આપ્યા છે, નમૂના રૂપ છે, તમે બીજા ઉદાહરણ પણ ત્યાં લખી શકો છો. મેં ગ્રામની અંદર લવિંગ, કાજુ અને મરી લખ્યા છે અને કિલોગ્રામમાં બાજરી, બટેટા, મકાઈ, ઘઉં, જુવાર વગેરે વગેરે તમે લખી શકો છો કે આપણે મોટા ભાગે કિલોગ્રામની અંદર લાવતા હોઈએ છીએ. પ્રશ્ન બે બ, જોડકા આપ્યા છે. જોડકાની અંદર તમારે સીધો સામે જવાબ લખવાનો છે. દસ કિલોગ્રામ એટલે કેટલા ગ્રામ? હવે એક વસ્તુ ખાસ યાદ રાખો, એક કિલોગ્રામ હોય એક કિગ્રા બરાબર હજાર ગ્રામ થાય, એ તમારા મગજમાં ઉતારી રાખવાનું છે. તો અહીં દસ કિલોગ્રામ છે તો દસ હજાર ગ્રામ થાય, દસને ત્રણ મીંડા લાગી જાય. ત્રણ કિલોગ્રામ છે તો ત્રણ હજાર ગ્રામ, તો એને પણ ત્રણ મીંડા લાગી જશે, કારણ કે આપણને ખબર છે એક કિલોગ્રામ બરાબર હજાર ગ્રામ. તો બંને જવાબ આપણે સરળતાથી આપી શક્યા. આગળ ક જોઈએ, ચાર કિલોગ્રામ ચોખા એટલે કેટલા ગ્રામ ચોખા? એને પણ ત્રણ મીંડા લગાવી દો તો એ જવાબ આપ્યો જ છે ચાર હજાર, તો ચાર હજાર ગ્રામ થાય. ઘણીવાર ગ્રામ આપ્યા હોય ને કિલામાં ફેરવવાના કે કે ભાઈ ચાર હજાર ગ્રામ કિગ્રા કરો, ત્રણ મીંડા ઉડાડી દો, જવાબ આવી ગયો ચાર. ઘણી વખત ત્રણ પોઈન્ટ ત્રણસો ને પચાસ આ રીતે કિલો કિલોગ્રામમાં આપ્યા હોય તો આમાં કિગ્રા કેટલા? ત્રણ, પાછળના ત્રણસો પચાસ એ ગ્રામ છે. તો આ રીતે પણ તમે એને કરી શકો છો. અને ગ્રામમાં ફેરવવા છે તો તમે એને સીધે સીધા પોઈન્ટ કાઢી અને ત્રણ હજાર ત્રણસો ને પચાસ લખી શકો છો. પ્રશ્ન ત્રણ અપૂર્ણાંકનો છે. અહીંયા આકૃતિ આપી હતી, ખાલી ચોરસ આપ્યું હતું અને કીધું હતું કે એક દુતિયાંશ તમે કલર પૂરવાનો છે. તો જો મેં બે ભાગ કરી અને એકમાં કલર પૂરી દીધો છે, કુલ બે ભાગ, એમાંથી એકમાં કલર. અહીં કુલ ચાર ભાગ છે, એમાંથી એકમાં કલર પૂરવાનો છે. તો મેં સરખા સરખા બે ભાગ પાડ્યા છે અને એકમાં કલર પૂર્યો છે. તો આકૃ અપૂર્ણાંક આપ્યો છે, એના ઉપરથી તમારે આકૃતિમાં ભાગ પાડવાના હતા. તો ખાસ જોવાનું છે, આ રીતનું હોય તો કુલ ભાગ ચાર કરવાના, ત્રણમાં કલર પૂરવાનો. નીચેવાળા છે એ કુલ ભાગ છે, ઉપર છે કલર પૂરવાનો છે. અહીં આકૃતિ આપી છે, એની ઉપરથી અપૂર્ણાંક લખ્યો છે. કુલ ત્રિકોણના બે ભાગ છે, હેઠે બે, એકમાં કલર, ઉપર એક, અંશ છે એમાં એક, છેદમાં બે. અહીં કુલ ચાર ભાગ છે, જુઓ ચાર ભાગ છે, હેઠે જો મેં ચાર લખ્યા. કલર કેટલામાં છે? ત્રણમાં, ઉપર ત્રણ લખી દો, કામ પૂરું. કુલ ભાગ ચાર, એમાંથી ત્રણમાં કલર, ત્રણ ચતુર્થાંશ. હવે અહીં જુઓ, એક તૃતીયાંશ આપ્યું છે, તો એને તમારા શબ્દમાં ઓળખવાનું છે. જવાબ આપ્યા છે ત્રણ ચતુર્થાંશ, તો ચતુર્થાંશ તો છે જ નહીં, હેઠે ચાર છે જ નહીં. એક તૃતીયાંશ તો એ સાચો જવાબ છે, તો એક તૃતીયાંશ મેં લખ્યો છે. એક ચતુર્થાંશ તો છે જ નહીં, એક ચતુર્થાંશ તો આ રીતે લખાય. તો અહીં જવાબ વચલ્યો એક તૃતીયાંશ જવાબ સાચો છે, તો આપણે અહીં લખ્યો છે.
હવે જોઈએ અહીં પરિમિતિ અને ક્ષેત્રફળ આધારિત દાખલાઓ આપવામાં આવ્યા છે, તો એ જોઈ લઈએ. નીચે આપેલી ખેતરની પરિમિતિ શોધો. નિયમ છે, તમારે એક સૂત્ર લખવાનું છે, પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો. તો જો અહીં નવ મીટર, પંદર મીટર, એકવીસ મીટર, નવ મીટર, આ બધાનો સરવાળો કરી દેવાનો છે. જો કર્યો છે અહીંયા એકવીસ વત્તા પંદર વત્તા નવ વત્તા નવ, બબે બેની જોડીમાં કરી શકો. એકવીસ ને પંદર છત્રીસ, નવ ને નવ અઢાર, સરવાળો કર્યો ચોપન. બધાનો સરવાળો કરતા ચોપન જવાબ આવે છે, એટલે એની પરિમિતિ ચોપન મીટર છે. એટલે આપણે લખશું ચોપન મીટર, તો એની પરિમિતિ આવશે ચોપન મીટર. આ રીતે. હવે બીજો, ગણપતના ખેતરની આકૃતિ નીચે આપેલી છે, તેના પરથી પરિમિતિ શોધો. તો એ પણ બધી બાજુનો સરવાળો. ખેતરની પરિમિતિ બરાબર આવું લખવાનું, બધી બાજુનો સરવાળો. જો એક બાજુ સો પચાસ સો પચાસ, સો વત્તા પચાસ વત્તા સો વત્તા પચાસ, અહીંયા સો ને પચાસ દોઢસો, સો ને પચાસ દોઢસો, દોઢસો દોઢસો ત્રણસો, ત્રણસો ને પાછળ છે મીટર, એટલે ત્રણસો ને મીટર પાછળ આપણે મીટર લખીશું. તો આ રીતે આપણે પરિમિતિ આનંદથી અને સરળતાથી શોધી શકીએ છીએ. પ્રશ્ન નંબર ત્રણ, આપેલા આલેખમાં દર્શાવેલો જે લંબચોરસ ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે ખાના ગણી લેવાના. જો મેં અંદર લખી દીધા છે એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ ચોરસ છે, એટલે ક્ષેત્રફળ લખશું ચો છ ચોરસ સેમી, કારણ કે સેમીના ખાના છે. તો આપણે આ રીતે સરળતાથી ગણી શકીએ છીએ. તો આ હતું પરિમિતિ અને ક્ષેત્રફળ. આવી રીતની દાખલા જ્યારે તમને પૂછાય તો આ રીતે તમારે વ્યવસ્થિત રીતે જવાબ લખવાનો છે. એ બાજુમાં આવી જગ્યા આપી હશે ત્યાં તમારે ગણતરી કરવાની છે. ચાલો બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા? જો અહીં લંબચોરસ છે, બધી બાજુ ચાર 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 છે, તો આકૃતિનું પરિમિતિ સોળ થશે, સાચું છે? તો કે ભાઈ બધી બાજુનો સરવાળો કરી ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ચાર સોળ, સાચું છે. તો આ વિધાન સાચું છે. ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણેય બાજુનો સરવાળો કરવો. જો એવું લખ્યું છે, ત્રિકોણની પરિમિતિ શોધવા માટે ત્રણ બાજુનો સરવાળો કરવો પડે, કરવો પડે, સાચું છે. તો બંને વિધાનો સાચા છે, તો આપણે બંનેમાં ખરાની નિશાની કરી છે. હવે પ્રશ્ન પાંચ, ત્રણ સેમી ત્રિજ્યા ધરાવતું વર્તુળ પરિકરની મદદથી દોરવાનું છે. અહીં મેં જવાબ લખ્યો નથી કારણ કે તમારે એની પ્રેક્ટિસ જાતે કરવાની છે. શું કરશું? માપપટ્ટી લેશું. માપપટ્ટીની અંદર શૂન્ય લખ્યું હોય તે પહેલો કાપો હશે અને ત્યાંથી એક બે ત્રણ એવા કાપા આપ્યા હશે, તો અણીવાળો ભાગ શૂન્યનો પહેલો કાપો જ રાખશું અને પેન્સિલવાળો ભાગ ત્રણ સુધી લઈ જઈશું. એટલું પરિકર આપણે પોળું કરશું. ત્યાર પછી એક જગ્યાએ એનું કેન્દ્ર બનાવી તેની ઉપર અણીવાળો ભાગ રાખી અને ફરતો ફરતો આપણે સરસ મજાનું વર્તુળ દોરી દેશું. પણ એની ત્રિજ્યા ત્રણ જ રહેવી જોઈએ. બરાબર પરિકરને આપણે મજબૂત રીતે ટાઈટ કરી દઈશું એટલે ઊંચું નીચું ન થઈ શકે અને હલે પણ નહીં, એ રીતે આપણે સરસ મજાનું વર્તુળ દોરી શકશું અને પછી માપપટ્ટી દ્વારા ત્રિજ્યા માપી પણ શકશો. ચાલો આકૃતિમાં કેન્દ્ર બતાવો. જો મેં વચ્ચે ટપકું હતું ને પી કરીને કેન્દ્ર બતાવ્યું છે કે કેન્દ્ર, અને યાદ રાખો વર્તુળની અંદર હંમેશા એક જ કેન્દ્ર હોય છે, એ નક્કી છે, કેન્દ્ર એક જ હોય. વર્તુળમાં ત્રિજ્યા દર્શાવો, તો મેં જો કેન્દ્રમાંથી અને બહાર સુધી એક બિંદુ મૂકી દીધું પી અને ક્યુ, તો આ બની ગઈ ત્રિજ્યા. કેમ લખાય? ત્રિજ્યા પી ક્યુ ઉપર આપણે રેખાખંડ કરશું. આ રીતે આપણે બતાવી શકીએ. ફરી વખત તમને એક યાદ અપાવી દઉં કે તમે સરસ મજાનું વર્તુળ, અહીં વર્તુળ છે તો એની અંદર શું શું આવે એ જોઈએ. કેન્દ્ર આવે, બરાબર વચ્ચે હોય છે. ત્યાર પછી કેન્દ્ર અને વર્તુળને જોડતું કોઈ પણ એક રેખાખંડ હોય તો તેમને ત્રિજ્યા કહેવામાં આવે છે. એ ત્રિજ્યા અડધી હોય છે અને એને જો પૂરેપૂરી આખી જોડી દો એટલે એ વ્યાસ બની જાય છે. વ્યાસ છે એ ત્રિજ્યા કરતાં ડબલ મોટો હોય છે. તો અહીં જુઓ પી અને અહીં બિંદુ આપી દઈએ એ, અહીં બિંદુ આપી દઈએ બી, તો કેન્દ્ર બન્યું પી, ત્રિજ્યા બની બે, એક પી એ અને પી બી, અને વ્યાસ બન્યો એ બી અથવા બી એ પણ તમે લખી શકો છો. કઈ રીતે લખાય? આ રીતે એ બી ઉપર આપણે રેખાખંડ બનાવીશું. આ રીતે આપણે સરસ રીતે દાખલો ગણી શકશું. ઘણી વખત તમને ત્રિજ્યા છ સેમી આપી છે અને વ્યાસ શોધવાનો કીધો છે. ત્રિજ્યા એ નાની બેન છે, વ્યાસ એ ડબલ હોય એટલે છ ગુણ્યા બે કરવાના છે, છ દુ બાર, એટલે વ્યાસ થઈ જશે બાર સેમીનો. તો આવી રીતે આપણે વ્યાસ ઉપરથી ત્રિજ્યા પણ શોધી શકીએ. વ્યાસ આપ્યો છે તમને સોળ, ત્રિજ્યા કીધી છે એટલે અડધી હોય એટલે સોળ ભાગ્યા બે, બે વડે ભાગાકાર કરી નાખો, સોળના અડધા આઠ, તો વ્યાસ છે એ સોળ થયો, તો ત્રિજ્યા એની આઠ થઈ. ત્રિજ્યા બે નાના છે એટલું યાદ રાખશું, અડધા નાના છે, એ પ્રમાણે આપણે એના જવાબ લખીશું. ચાલો આગળ જોઈએ. આપેલ વર્તુળની ત્રિજ્યા માપો અને ખાલી જગ્યામાં નોંધો. મેં એ માપપટ્ટીથી માપ્યું તો એક સેમીની હતી, એટલા માટે મેં એક સેમી લખ્યું છે. પ્રશ્ન છ છે એ પેટર્નનો છે. જો અહીં પંચાવન, એકસો પંચાવન, બસો પંચાવન, જો જો સીધો સો સોનો વધારો થાય છે અને પેટર્ન પણ હેલી છે. પંચાવન એકસો પંચાવન, બસો પંચાવન તો ત્રણસો પંચાવન, ચારસો પંચાવન, સો સોનો વધારો છે અને એ પેટર્નમાં પણ દેખાય છે. તો આપણે સરળતાથી એનો દાખલો ગણી શકીએ છીએ. પેટર્ન નંબર બે જોઈએ શું છે. સાતસો સત્યોતેર, છસો સત્યોતેર, પાંચસો સત્યોતેર, પાછળ તો સત્યોતેર જ આવે છે, સો સો ઘટે છે, ચારસો સત્યોતેર અને ત્રણસો સત્યોતેર, એ પણ એકદમ સહેલો છે. સત્તર, વીસ, ત્રેવીસ, ત્રણ ત્રણ વધે છે. સત્તરમાં ત્રણ નાખી વીસ થયા, વીસમાં ત્રણ ત્રેવીસ થયા, ત્રેવીસમાં ત્રણ નાખી દો છવ્વીસ, છવ્વીસમાં ત્રણ નાખી દો ઓગણત્રીસ, થઈ ગઈ ને એકદમ પેટર્ન સહેલી. આ હતી સંખ્યાની પેટર્ન. બબે બબે રીતે વધારવાની છે એટલે બે ગુણ એની અંદર આપ્યા છે. લખવાની છે કોઈ પણ બે, પણ તમે ત્રણ ત્રણ પણ લખી શકો છો. બ હવે આવી આકારની પેટર્ન. એક પાંદડી, બે પાંદડી, ત્રણ પાંદડી, તો ચાર પાંદડી, એક એક પાંદડી વધે છે. વિકાસાત્મક પેટર્ન. જો અહીં શું થયું, ઉપર ગયું, નેવું અંશના ખૂણે જમણી બાજુ આવ્યું, હેઠે આવ્યું, તો હવે જશે ડાબી બાજુ. જો આ રીતે આપણે ફરતું તમને જોવા મળે છે. નેવું અંશના ખૂણે તમારે એને ફેરવવાનું છે. તો એ પણ આપણને સરસ રીતે પેટર્ન આવડી ગઈ. ચાલો હવે જોઈએ બાળકોની સંખ્યા પ્રમાણે ખોરાકનું એક સરસ મજાનું કોષ્ટક આપ્યું છે અને એના આધારે આપણે પ્રશ્નનો જવાબ આપવાના છે. ચોખા દસ બાળકોને ભાવે છે, ઘઉં બાર બાળકો, મકાઈ ત્રણ, કઠોળ છ બાળકો, બાજરી ચાર, દૂધની બનાવટ પાંચ બાળકોને, કુલ છે ચાલીસ. પ્રશ્ન નંબર એક, મુખ્યત્વે બાળકોને કયા પ્રકારનો ખોરાક વધુ પસંદ છે? જો સૌથી વધારે આંકડો આવતો હોય તો એ બારનો છે, એટલે ઘઉં સૌથી વધારે ગમે છે. તો જો મેં આખું લખ્યું છે, મુખ્યત્વે બાળકોને ઘઉંનો ખોરાક વધુ પસંદ આવે છે. બ બીજો પ્રશ્ન, સૌથી ઓછો ખોરાક કયા પ્રકારનો બાળકોને ગમે છે? તો સૌથી ઓછો આપણે જોઈ લઈએ તો ઓછાની અંદર જો અહીં જોઈએ તો સૌથી નાની સંખ્યા ત્રણ આવે છે, તો ત્રણ છે એ મકાઈ છે. સૌથી ઓછો ખોરાક પસંદ કરવાવાળા બાળકો ત્રણ છે, કારણ કે અહીં બાળકોની સંખ્યા માગી છે, ખોરાકની નહીં. મકાઈવાળા છે પણ કેટલા બાળકો? ત્રણ, તો આપણે ત્રણ બાળકો લખી શકશું.
ક પ્રશ્ન, બાજરીના ખોરાક તરીકે ઉપયોગ કરતા કેટલા બાળકો? બાજરી અહીંયા કોષ્ટકમાં જોવાનું છે, બાજરીના ચાર બાળકો છે, તો લખશું બાજરીનો ખોરાકનો ઉપયોગ કરવાવાળા બાળકો ચાર બાળકો છે. તો કોષ્ટકવાળા જવાબ એકદમ સહેલા છે. સંખ્યા માગી હોય તો સંખ્યા આપવાની, પાક માગી હોય તો પાક આપવાનો, મીઠાઈ હોય તો મીઠાઈ, કોષ્ટકમાંથી જોઈ અને સુંદર મજાના જવાબો તમારે લખવાના છે. ચાલો પ્રશ્ન નંબર બે જોઈએ. અહીં એક સરસ મજાનું વર્તુળ આલેખ આપવામાં આવ્યો છે. તો વર્તુળ આલેખ આધારે આપણે જવાબ આપીએ. જો અડધું વર્તુળ ત્રણ વાળા છે, ચોથા ભાગનું ઘોડેસવાર છે અને ચોથા ભાગની અંદર ચિત્રકલા છે અને હસ્તકલા પણ આપેલું છે. પહેલો પ્રશ્ન, કયો શોખ વધારે છે, ચિત્રકલા કે ઘોડેસવારી? તો જો ઘોડેસવારી તો ચોથો ભાગ છે, ચિત્રકલા તો ચોથામાંથી અડધું છે, તો ઘોડેસવારી સૌથી વધારે છે. તો લખશું ઘોડેસવારી શોખ વધારે છે. કયો શોખ સૌથી ઓછો જાણીતો છે? તો સૌથી ઓછી જગ્યા રોકતો હસ્તકલા છે, તો લખશું હસ્તકલા સૌથી ઓછો જાણીતો એ શોખ છે. કેટલા ભાગના વિદ્યાર્થીઓને તરવાનો શોખ છે? વર્તુળનો અડધો ભાગ એ રોકે છે, એટલા માટે એ એક દૂતીયાંશ આપણે લખીશું. અડધા ભાગના વિદ્યાર્થીઓને તરવાનો શોખ છે, કારણ કે વર્તુળનો અડધો ભાગ એ રોકે છે, એટલે અડધાની અંદર તો તરવાવાળા જ છે, એટલે અડધા તરીકે આપણે એને બતાવીશું. તો બાળ મિત્રો, આ હતું આપણું સુંદર મજાનું પેપર, ધોરણ ચારને લગતું આ પેપર છે. પણ આવું જ પેપર તમારે અલગ અલગ પ્રશ્નો દર્શાવતું પેપર આવશે, તો આ પદ્ધતિએ તમારે સરસ સારા અક્ષરે પેપર લખશો તો તમારે પણ ચાલીસમાંથી ચાલીસ ગુણ આવશે. કોયડામાં પણ સુંદર મજાની વિગત કાઢજો, વિગત કાઢ્યા પછી દાખલો મૂકી અને જવાબ તમારે લખવાનો છે.